હું એવું માનું આ સરકાર સ્વચ્છ ભાવનગર સ્વચ્છ ગુજરાત સ્વચ્છ ભારત બનાવવાની વાત કરે હું એવું માનું બે દિવસ પહેલાં સ્વચ્છતાની ચેકિંગ કરવા માટેની ગુજરાતમાંથી એક ટીમ આવેલી પણ કમનસીબે એ લોકોને ખબર નહીં હોય એ સારા વિસ્તારમાં ફરે છે હિલરાય જેવા વિસ્તારમાં જ્યાં એકદમ ચોખ્ખાય પણ કમનસીબે સ્વચ્છતાના પાઠ ભાવનગરનું કોર્પોરેશનનું આ શિક્ષણ સમિતિના સ્કૂલો કરે છે બાળકો આગળ આગ્રહ રાખે તો આપણે સ્વચ્છ ભાવનગર રાખીએ સ્વચ્છ ગુજરાત રાખીએ પણ અમારી શિક્ષણ સમિતિની ઓફિસ જે સરસ્વતીનું મંદિર છે ત્યાં સ્વચ્છ નહીં રાખવાનું બે વીસ તારીખે બોર્ડમાં મેં કીધું હતું કે ભાઈ આપણી જવાબદારીમાં આવે સ્વચ્છતા રાખવી એ પણ એક અમારા સાથી શિક્ષણ સમિતિના સદસ્ય એમ કીધું કે આ સ્વચ્છતાની જવાબદારી અમારા અંડરમાં ન કોર્પોરેશનની જવાબદારીમાં આવે

કચેરીની અંદરની સ્વચ્છતા છે એ અમારા અંદરમાં આવતી હોય અમે એકદમ ક્લીન કરેલી છે કચેરીની બહારની જે સ્વચ્છતાનો પ્રશ્ન છે તો એની અંદર આજુબાજુના ખાસ કરીને જે રહીસ છે એના દ્વારા અવારનવાર કચરો ફેંકવામાં આવે છે અને એના માટે અમે સોલિડ વેસ્ટ વિભાગમાં અવારનવાર જાણ કરેલી છે અને એમના દ્વારા સવારમાં રોજ કચરાની ગાડી ભરવા પણ આવે છે પણ ફરી વખત શાંત થતાં આજુબાજુના રહીશો દ્વારા ફરી વખત એટલો જ કચરો નાખવામાં આવે છે અને એના માટે ભવિષ્યમાં પગલાં ભરાય એના માટે અમે અવારનવાર રજૂઆત કરેલ છે કે એક માણસ કાયમી માટે ત્યાં બેસાડવામાં આવે આની પહેલાં પણ થોડો સમય માટે ત્યાં આગળ એક માણસ બેસાડવામાં આવ્યો હતો જેથી કરીને કોઈ કચરો નાખી જાય તો એના એ ફોટો અને વિડીયો થતા અથવા તો ના પણ પાડતા પરંતુ એ માણસ ના હોવાના કારણે ફરી વખત પાછું કચરાની સમસ્યા ઊભી થઈ છે તો અમારા દ્વારા ફરી વખત કોર્પોરેશન સોલિડ વેસ્ટ વિભાગને જાણ કરવામાં આવશે અને કાયમી માટે ત્યાં એક માણસ બેસાડવામાં આવે તેના માટે થઈને અમારા પ્રયત્ન કરવામાં આવશે કારણ કે કચરો છે એ અમારી કચેરી સિવાયના સમયમાં ખાસ કરીને રાત્રિના સમયમાં સવારે વધારે કચરો અને વહેલી સવારે વધારે કચરો ફેંકવામાં આવે છે અને એ આજુબાજુના રહીશો દ્વારા જ ફેંકવામાં આવે છે એટલે અમે સોલિડ કરશું પત્ર પણ એક લખશું અને ત્યાં કાયમી માણસ મુકાય તેના પણ અમારા દ્વારા વ્યવસ્થા કરવામાં સર જો આ ઢગલાના કારણે ઢગલાના કારણે નગરપાલિકાની બહાર જ કચરો દેખાઈ રહ્યો છે આપણે બાળકોને સૂચન આપીએ છીએ તો આ તો યોગ્ય ન નહીં હમ સ્વચ્છતાની બાબત છે અને ખાસ કરીને શાળા અને બાળકોની બાબત છે તો શાળાની અંદર અને બાળકોની અંદર તો અમારી દરેક તમે દરેક સ્કૂલો પણ જોઈ શકો છો કે એની અંદર સ્વચ્છતાની બા ખૂબ જ જાળવણી કરવામાં આવે છે અને બાળકોને એ સ્વચ્છતા માટે અમે પાઠ પણ બનાવીએ છીએ પરંતુ અમારી કચેરીની અંદરની તમે હાલત જોઈ શકો છો કે કારણ કે અમારી કચેરી એટલી નીટ અને ક્લીન હોય છે પરંતુ આ છે એ અમારા કાર્યક્ષેત્ર બહારની વસ્તુ છે અને અમે એના માટે અવારનવાર પ્રયત્ન પણ કરીએ છીએ પરંતુ અમે જે શાળાની સફાઈની બાબતમાં અમે ક્યાંય ચલાવી નથી લેતા અને શાળાની અંદર જે સફાઈ જોવા મળે છે એના માટે અમે સતતને સતત પ્રયત્ન કરીએ છીએ અને ખાસ કરીને આ વખતથી સ્વચ્છતાની ગ્રાન્ટમાં પણ અમે વધારો કરી દીધો છે જેથી કરીને શાળાની સ્વચ્છતા વ્યવસ્થિત સારી રીતના જળવાય અને હાલમાં જે સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત જે કાર્યક્રમ ચાલુ રહ્યો છે એ અંતર્ગત પણ શાળાની અંદર અને કચેરીમાં વધારે વધારે સારી સ્વચ્છતા જળવાય એના માટે અમારા પ્રયત્ન છે પણ આ વસ્તુ એવી છે કે જે અમારા કાર્યક્ષેત્રની બહારની વસ્તુ છે એટલે કે ભાઈ અમારી કચેરીની બહાર છે અને ખાસ કરીને ત્યાં જે આજુબાજુના રહીશો દ્વારા કચરો નાખવામાં આવે છે તો એના માટે સોલિડ વેસ્ટ વિભાગ તરફથી પણ જો થોડી કાર્યવાહી થાય તો અમારી કચેરીને આ જે વારનવાર કચરાની મુશ્કેલી સામની કરવી ન કરો